નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Visnagar તાલુકાના ચૂંટાયેલા રબારી સમાજના સરપંચશ્રીઓ તેમજ સભ્યશ્રીઓનું સન્માન કાર્યક્રમ ખોડિયાર ફાર્મ થુમથલ મુકામે યોજાઈ ગયો. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ, નિવૃત્ત મામલતદાર શ્રી રબારી સકરાભાઈ, પૂર્વ સાંસદ સાગરભાઈ રાયકા, નિવૃત્ત મામલતદાર શ્રી ઈશ્વરભાઈ સાકાભાઈ થુમથલવાળા, વિસનગર તાલુકા ભાજપ પ્રમુખ મેહુલભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ કારોબારી કિસાન મોરચા ભાજપ કાનજીભાઈ દેસાઈ કડાવાળા અભિવાદન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત મહેમાનશ્રીઓએ દીપ પ્રગટાવ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. સરપંચશ્રીઓના અભિવાદન કાર્યક્રમમાં આયોજન રબારી ભરતભાઈ સાગરભાઈ ધામણવાવાળા તેમજ રબારી સમાજના આગેવાનશ્રીઓ દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. રબારી સમાજના સરપંચશ્રીઓ તેમજ સભ્યશ્રીઓનો અભિવાદન કાર્યક્રમનું રબારી ભરતભાઈ સાગરભાઈ ધામણવાવાળા દ્વારા આયોજન કરવામાં આવ્યું. રબારી સમાજ તેમજ આજુબાજુ ગામના સરપંચશ્રીઓનું ઉપસ્થિત મહેમાનશ્રીઓએ ફૂલહાર તેમજ શાલથી સન્માન કરવામાં આવ્યું. રબારી સમાજમાંથી આગેવાનશ્રીઓ તેમજ રબારી સમાજમાંથી ખૂબ મોટી સંખ્યામાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ ઉપસ્થિત મહેમાનશ્રીઓએ સરપંચશ્રીઓના અભિવાદન કાર્યક્રમના મુખ્ય આયોજક રબારી ભરતભાઈ સાગરભાઈને અભિનંદન પાઠવ્યા.
દેસાઈ ભરતભાઈ સાગરભાઈ, ગામ ધામણવા.
આજે શેનું કાર્યક્રમનું આયોજન કર્યું હતું આજે?
વિસનગર તાલુકાની અંદર રબારી સમાજમાં ચૂંટાયેલ તમામ નવનિયુક્ત સરપંચો, સમરસ પંચાયત થયેલા સરપંચો તથા સભ્યશ્રીઓનું સત્કાર સમારંભ રાખેલ માન્ય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને તથા તેમાં માલધારી સમાજના રબારી બાબુભાઈ દેસાઈ મક્તુપુર રાજ્યસભા સાંસદ, પૂર્વ સાંસદ સાગરભાઈ રાયકા તથા નિવૃત્ત મામલતદાર સકરાભાઈ દેસાઈ તથા નિવૃત્ત મામલતદાર ઈશ્વરભાઈ દેસાઈ આગેવાનોની અધ્યક્ષતા હેઠળ આ કાર્યક્રમ કરવામાં આવ્યો.
આ કઈ જગ્યાએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું?
આ કાર્યક્રમ ધામણ ઉદલપુર અને થુમથલની વચ્ચે કરવામાં આવ્યો છે.
શું કહેશો, કેટલા સરપંચશ્રીઓનું આજે સન્માન કરવામાં આવ્યું છે આપના?
વિસનગર તાલુકામાંથી દસ સરપંચશ્રીઓ તથા પાંત્રીસથી ચાલીસ સભ્યશ્રીઓ હતા, જેમાં ધામણવા ઉદલપુર સીટના પટેલ, પ્રજાપતિ, ઠાકોરભાઈ, રબારી દરેકનું પણ સમાવેશ કરીને સન્માન કરવામાં આવ્યું. સરપંચશ્રીઓને એક જ કહેવાનું કે જે લોકોએ પ્રતિનિધિત્વ કરવા પ્રતિનિધિત્વ કરવા માટે તમને ચૂંટ્યા છે એ બાબતમાં ખરા ઉતરજો. પાંચ વર્ષની અંદર સારી એવી મહેનત કરીને સરકારની અંદરથી જે જે ગ્રાન્ટો મળે છે, તાલુકા પંચાયતમાંથી, જિલ્લા પંચાયતમાંથી, વિધાનસભામાંથી, ધારાસભ્યની જે ગ્રાન્ટ આવતી હોય, દરેક ગ્રાન્ટોનો ઉપયોગ કરીને ગામના સારા એવા વિકાસના કાર્યો થાય. એ નાગરિકોના જે મૂળભૂત અધિકારો છે, રોડ, રસ્તા, ગટર લાઇન, પાણી લાઇન, સ્ટ્રીટ લાઇટો, પછી એના સિવાય પણ ઘણા બધા એવા કામો છે જે વિકાસના થઈ ગયા હોય તો બી નવા કરવાની જરૂર છે, એવા કાર્યો કરજો.
આજના કાર્યક્રમને લઈને આપના સમાજ થકી કેવો શુભ સંદેશ આપશો?
સમાજને એક જ કહેવા માગું છે, આજે દરેક સમાજની સાથે પાટીદાર સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, ઠાકોર સમાજ હોય, અન્ય ઘણા બધા સમાજો, એમની સાથે સાથે અમારો માલધારી સમાજ પણ આજે હરણફાળ ભરી રહ્યો છે. દરેક ક્ષેત્રની અંદર દરેક કાર્યમાં અગ્રેસર છે. એ આજે તાલુકાની અંદર આજ સુધીમાં આટલા સરપંચો નથી ચૂંટાણા કે આટલા સભ્યો એક સાથે નથી ચૂંટાણા, એટલે આજે આ કાર્યક્રમ એ એક સંદેશ આપવા માટે કે સન્માન સમારંભ રાખવામાં આવ્યો. આ વિચાર, હું પણ એક રબારી સમાજ, માલધારી સમાજમાંથી આવતો એક યુવક છું. મારા તાલુકાની અંદર આટલી બહોળી સંખ્યામાં સભ્યોશ્રી, સરપંચો ચૂંટાઈને આવે એટલે હું લાગ ગૌરવ ગૌરવ અનુભવું છું. એ વિચારથી જ મેં આ લોકોનું સન્માન કરવા માટેનો વિચાર બનાવ્યો તથા આ પ્રોગ્રામની અંદર અમારા સમસ્ત આજુબાજુના ગામના આગેવાનો, વડીલો દરેકે ખૂબ બહોળી સંખ્યામાં અહીંયા હાજરી આપી છે તથા માન્ય કેબિનેટ મંત્રી સાહેબ, અન્ય રાજ્યસભા સાંસદ, એ લોકોએ પણ હાજરી આપી, એમનો પણ આભાર વ્યક્ત કરું છું. તથા એ અમારા પ્રોગ્રામની અંદર જે પધારેલ તમામ યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો દરેકને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.